તો આપણે છે ને નીકળી ગયા રાજકોટ જવા માટે અને ખંભાળિયા અત્યારે પહોંચી ગયા ને આપણે અહીંયા અત્યારે વાગવામાં સવારના છ વાગ્યા છે અને છ વાગ્યા એક તો આવી ઠંડીનો સવારે ઉઠ્યો, નાહ્યો, ઠંડે પાણીએ નાહ્યો, પાછો વિચાર કરો. તો આપણી રાજકોટની સફર અધવસારે પૂગી છે. આપણે જામનગરથી થોડાક અને અહીંયા ઊભા સાઈડમાં. મેં કીધું ચાલો તમારે વાતચીત કરી લો ને પછી આપણે જઈએ ઓલી બાજુ. આપણે શાંત થઈ જાય વાતાવરણ ઓટોમેટિક, એટલે મારો પાવર જ એવો છે. હું પછી આપણે બહુ જાજુ ઓલું ના કરીએ, હું પબ્લિસિટી ના કરીએ. પગ ઉપર પગ ચડાવી નો બીવાનું તો કોઈથી નહીં. માઇક આંગળી જિંદગી તમને ખબર હે ને, હું જીવતો જ નથી. આપણે હોસ્પિટલનું કામ પતાવી લીધું ને હવે ડાયરેક્ટ આવી ગયા આપણે જમવા. તો ફટાફટ આપણે ગાડી પાસે મરાય આટા, મેં કાંઈ ચાની રેકડી નાખી દેવાય, ધંધો હેલા રાખે ને આપણું હેલા રાખે. તો પછી આ બધું લઈ અને નીકળીએ, બરોબર. આગળ ટોલ ટેક્સ છે, તમે જોઈ શકો. અને અહીંયા આપણે ઊભા હતા. તો બધાને રામ રામ ને જય નથરાજ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય ને બસ આવી જ રીતના રાજી રહ્યો, હસતા ખેલતા રહ્યો અને મોજ મજામાં રહ્યો અને જરૂરિયાતમંદોને અને અબોલ જીવોની મદદ હંમેશા કરતા રહ્યો. એની માટે હંમેશા આગળ આવો, એની હેલ્પ હંમેશા કરો. અત્યારે વાગવામાં સવારના છ વાગ્યા છે અને છ વાગ્યામાં તમે જોઈ શકો છો હજી અંધારું છે, જોઈ શકો છો છ વાગ્યા છે સવારના અને આપણે અત્યારે નીકળી ચૂક્યા છીએ. ક્યાંય નહીં ભાઈ, તમને એમ થતું હોય કે છ વાગે ઉઠીને ખાતર પાડવા નથી જતો ને, અને આ ભાઈ ખાતર પાડવા ક્યાંય નથી જતો. અત્યારે હું મને શોખ છે કે છ વાગે ઉઠવામાં, મને હાથ પેટીમાં છ વાગે કોઈ નહીં ઉઠો, હું ઉઠું. હું એક તો આવી ઠંડીનો સવારે ઉઠ્યો, નાહ્યો, ઠંડે પાણીએ નાહ્યો, પાછો વિચાર કરો મર્દનો ફાડ્યો કેવો, હું ઠંડે પાણીએ નાહ્યો. આ માઈક આંગલાનું કામ નથી આ. જે જીવ વયો છે ખબર છે ને, ઠંડુ પાણી માથે પડે ને ત્યાં તો ભાઈ ઠંડે પાણીએ નાહ્યો. તો મારા પાસે પ્રૂફ નથી, તમને બતાવત કે હું આ જોવો પ્રૂફ, ઠંડે પાણીએ નાહ્યો એ. તમે સમજો મારે થોડો કે માઈક આંગલી જિંદગી જીવા જ નથી માગતો. માઈક આંગલી જીવવું તો અહીં ભાઈડા સાપ સત્રીની છાતીએ જીવવું ભલે ને મર્દની ફાડિયાની જેમ ભલે મરવું પડે. કોઈક કહે તો કરે ને કે ઠંડે પાણી નાવા ગયું તને ભાઈડાને મોત થઈ ગયું. હલકી મોતે નથી જતી કલે જવા આપણે. હાલો હવે ખોટિયું બહુ થઈ ગયું, સોરી હાસ્યું બહુ થઈ ગયું અને આપણે હવે અત્યારે જવાનું નીકળવાનું છે રાજકોટ. હા, રાજકોટ, રંગીલું રાજકોટ, ત્યાં જવાનું છે આપણે. અને ત્યાં શું કરવા જવાનું છે? દવાખાને જવાનું છે આપણા જે રિલેટિવ છે તેને લઈને. તો આપણે નીકળવાનું છે અત્યારે ફટાફટ, કારણ કે થોડુંક મોડું થઈ ગયું. આપણે વહેલું નીકળવાનું હતું અને હું થોડોક મોડો ઉઠ્યો, કારણ કે મને એમાં અમુક સપનાઓ આવતા હોય ને એટલે પછી મોડું થઈ જાય. તો ફટાફટ આપણે હવે નીકળવાનું છે. કમ્પ્લીટ થઈ ગયા, તમે જોઈ શકો છો. આપણે કોટ બોટ પહેરી અને તોય ઢાઢ લાગે છે. આપણે ઠંડે પાણી નાહીએ ને તોય જ ઠંડી લાગે છે. તો ફટાફટ નીકળીએ અને આગળ આગળ તમને મોજ કરાવતો રહો, અપડેટ આપતો રહો, બરોબર.
તો આપણે છે ને નીકળી ગયા રાજકોટ જવા માટે અને ખંભાળિયા અત્યારે પહોંચી ગયા ને આપણે અહીંયા ડીઝલ ભરાવતા હતા, તો મેં કીધું મફતનું છે તો ટાંકી ફૂલ કરી જ લઈએ. અને આપણે અત્યારે પહોંચી ગયા ખંભાળિયા અને આપણે જામનગર ખંભાળિયા દ્વારકા જે હાઈવે છે એમ થઈને આપણે જઈએ છીએ રાજકોટ. તો ધીરે ધીરે તમને અપડેટ આપતો રહો અને આગળ આગળ મોજ કરાવતો રહો, બરોબર? અને બાકી આપણે મફતમાં અત્યારે અહીંયા ડીઝલની ટાંકી ફૂલ કરાવી લીધી, કારણ કે મને ઓળખે છે તો મેં કીધું પૈસા નથી દેવા, તમારે થાય ને એ કરી લેજો, બરોબર? એટલે ટાંકી ફૂલ કરાવી લીધી અને હવે આપણે ધીરે ધીરે આગળ આગળ નીકળીને તમને અપડેટ આપતો રહો, બરોબર? તો આપણી રાજકોટની સફર અધવસારે પૂગી છે. આપણે જામનગરથી થોડાક આગળ નીકળી ચૂકીએ છીએ અને મને રસ્તામાં નીંદર આવતી હતી તો મેં કીધું થોડીક ચા પાણી પી લઈએ, નહીંતર મેં કીધું આપણે અત્યારે બાર વટાના ધીંગાણા રસ્તા સારે ખેલવા પડશે. હું ખોટું કોક મારા હમું ભટકાય, હું કોક આમ ઠોકી દઉં, ખોટી માથાકૂટ થઈ જાય, એના કરતાં આપણે મેં કીધું ચાનો ઘૂંટડો મારી લઈએ. પાંચ રૂપિયાની ચામાં કાંઈ ઓછું નહીં થઈ જાય આપણું. તો મેં કીધું હોટલ સસ્તી ગોતી, બાકીમાં આપણે એવું કોઈ આપણે જાણીતું હોય તો કોઈ બાકીમાં મેળ આવી જાય તો ચા પાણી પી લઈએ. તો અત્યારે આપણે હોટલે પહોંચી ગયા. હવે આપણે નીચે ઉતરીએ. ચાવી કાઢી લો. ક્યાં ગઈ ચાવી? ચાવી ક્યાં? ચાવી ક્યાં ગઈ? આયા રહી ચાવી. ચાવી ખોવાઈ ગઈ છે. હા, ને લોક થઈ જાય તો શું કરવું? એક તો પછી આમાં એક તો ફાફા હોય મારે. તો આપણે હોટલે પહોંચી ગયા અને હવે ચા પાણી પી લઈએ, બરોબર? હોટલ જોરદાર છે હાઈવેની બાજુમાં. તો ચા પાણી પી લઈએ અને પછી ચા પાણી પી અને પછી આગળ આગળ જે પ્રોસેસ છે એ તમને આપતો રહો, બરોબર? અત્યારે આપણે ચા પાણી પી લઈએ અહીંયા. તો આપણે રાજકોટ પહોંચી ગયા ફાઇનલી, સાજા નરવા, કાંઈ પણ થયું નથી અને ફાઇનલી પહોંચી ગયા. અને આપણે જે રિલેટિવ હતા તેને આપણે હોસ્પિટલે ઉતારી અને આપણે આ બાજુ પાર્કિંગ કરવા આવ્યા હતા, કારણ કે પાર્કિંગનું બહુ તકલીફ છે. એમ તો થઈ જાય કે હું તો પછી હું અહીંયા ખોટા હું ધીંગાણા ના કરું, નકર પાર્કિંગ તો હું ગમે ત્યાં કરી દઉં. એટલે પછી આપણે બધા રૂલ્સનું બધા નિયમોનું પાલન કરીએ, ઈમાનદાર થઈને રહીએ. એટલે આપણે આ બાજુ જો પાર્કિંગ કરવા આવ્યા હતા રોડ ઉપર અને અહીંયા ઊભા સાઈડમાં, મેં કીધું ચાલો તમારે વાતચીત કરી લો ને પછી આપણે જઈએ ઓલી બાજુ, આપણે પાછળ જવાનું છે જે હોસ્પિટલ છે ને ત્યાં. અત્યારે આપણે અહીંયા પાર્કિંગ કરી દઈએ અને પાર્કિંગ કરી અને પછી નીકળીએ આપણે બાગડતા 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 આપણે જ્યાં હોસ્પિટલે જવાનું છે ત્યાં. અને બાકી તો વાતાવરણ એકદમ શુદ્ધ છે, કાંઈ વાંધા જેવું છે નહીં. બાકી તો તમને ખબર છે ને મારા, હું આમ તો ગમે ત્યાં નીકળું એટલે પછી એ બધું શાંત થઈ જાય વાતાવરણ ઓટોમેટિક, એટલે મારો પાવર જ એવો છે. હું પછી આપણે બહુ જાજુ ઓલું ના કરીએ, હું પબ્લિસિટી ના કરીએ. તમને બધાને એમ થાય કે આ બધે મોટા મોટા જીકે, પણ મારી પાસે હાસી વાત છે એ વાત જ ના હોય. એટલે એવું બધું છે. તો હાલો ફટાફટ આપણે હોસ્પિટલ બાજુ પ્રસ્થાન કરીએ અને જોઈએ હું હકીકત છે હું નહીં. જો ત્યાં આપણે કંઈક વાતચીત કરીએ, મોજ મજા કરીએ, બરોબર, એવું બધું છે. તો ગાડી આપણી ચાલુ છે, બંધ કરી અને ઉતરી અને નીકળીએ, બરોબર. ક્યાંય જતા નહીં, હમણાં હું એક બે મિનિટમાં આવું, બરોબર. આપણે આ જે પ્રોસેસ છે એ પૂરી કરીને, બરોબર. હા, ગાડી બંધ કરવાની, સાઈડમાં રાખવાની, સાઈડમાં જ રાખીને ઊભો હોય કે હું એમ તો રોડ વિસ્તાર રાખું તો કોઈ બોલે નહીં, પણ આ તો હું આપણે ખોટા નિયમનું પાલન કરીએ, બરોબર, ખોટું ઓલું ના કરીએ. એટલે હાલો ફટાફટ આનું કરી લઈએ આપણે, પછી આગળ વાતચીત કરીએ, બરોબર. તો ભાઈ આપણે પહોંચી તો ગયા છે હોસ્પિટલ અંદર આવી ગયા આપણે, પણ હવે અંદર જઈએ, સાવ અંદર જઈએ. અત્યારે બારોબાર બેઠા છે, સાવ અંદર જઈએ તો જોઈએ. જો શૂટિંગ અહીંયા લગભગ તો મોબાઈલનું અલાઉડ નહીં હોય શૂટિંગનું, પણ તો જોઈએ તમને મોજ કરાવો. અત્યારે આપણે અંદર પહોંચી ગયા, બેઠા છે જો અહીંયા પગ ઉપર પગ ચડાવીને. બીવાનું તો કોઈથી નહીં, માઇક આંગળી જિંદગી તમને ખબર હે ને, હું જીવતો જ નથી, પાયડા વટથી જ જીવી લેવાનું. અને તમને બધાને એમ થતું હશે કે આને માસ્ક કેવું લગાવ્યું છે, તો માસ્ક એટલા માટે મેં લગાવ્યું કારણ કે ઇન્ફેક્શનથી દૂર રહેવાનું. હોસ્પિટલમાં જઈએ એટલે થોડુંક સેફટી રાખવાનું, નહીંતર આપણું કામ લેવાય જાય તો ખાટલા પડતા વાર ના લાગે, એટલે થોડીક સેફટી રાખવાની. બીજા નંબરમાં થોડાક આમ પ્રોફેશનલ દેખાય એમ કે આને કંઈક ઓલું લાગે. બાકી કોને ખબર લે પૈસા વાળી પાણી વાળતા હોય, એટલે લાગે એવું જોઈએ. બારોબાર મારા ઘરે જાઓ. હાલો ઘડીક મોજ કરી લઈએ અને અંદર તમને કરાવું મોજ. આપણે જો અત્યારે બેઠા છે અહીંયા, આપણે હોસ્પિટલનું કામ પતાવી લીધું ને હવે ડાયરેક્ટ આવી ગયા આપણે જમવા. તો ફટાફટ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી. આવી ગયા આપણે જમવા રાજકોટના પાર્કિંગમાંથી, જોઈ લે આ બાજુ. તો ફાઇનલી આપણે જમી લીધું અને જમી અને આપણે હજી રાજકોટમાં જ રખડીએ છીએ, આટા મારીએ છીએ, આમાં જ્યાં ત્યાં મોં મારીએ છીએ, ક્યાંક આપણે મફતનો કંઈક મેળ આવી જાય તો ભેગું કરીએ છીએ. પણ આપણે હવે લાંબે પડે રખડવાનું નહીં મેળ આવે, કારણ કે આપણે જે ભેગા છે એને થોડુંક તબિયત જેવું છે, તો વહેલાસર ઘરે પહોંચી જાય તો એ સારું. તો પછી અત્યારે અહીંયા દવા લેવા ઊભા છે, તો આપણે અત્યારે હે ને સાઈડમાં પાર્કિંગ કરી અને બેઠા છે. અને અહીંયા બેઠો બેઠો હું જોઉં છું રાજકોટની જે મહેફિલ છે, જે વાતાવરણ છે, જે જલસા છે તે બેઠો બેઠો જોઉં છું. તમને બતાવું, જોઈ લ્યો ખાસ ઉતારીને. જમાવટના પાટિયા છે બાકી. ઓહો, મોજું કરવી હોય તો અહીંયા જ આવો ભાઈ. માં ગયા બે ચાર વીઘા વેચી નાખે ને આ બાજુ એકાદ તો ફ્લેટ બ્લેટ ને લઈ લેવાય એકાદ ગાડી, પછી મરાય આટા, આમાં એકાદ ચાની રેકડી નાખી દેવાય. હા, ધંધો હાલ્યા રાખે ને આપણું હાલ્યા રાખે, તો એવું બધું છે. અને આજ તો આપણે ક્યાંય બહાર ઉતર્યા જ નથી, ગાડીમાં ને ગાડીમાં છે. હોસ્પિટલ ગયા ત્યાં જ ઉતર્યા હતા, નહીં તો તો વરે આમાં આપણે ક્યાંક ને ક્યાંક નવું હોવું તમને મોજ કરાવત, પણ હવે ઠીક છે. એટલે એવું બધું છે. પણ હવે દવા લઈને આવે એટલે પછી ધીરે ધીરે આગળ નીકળીએ, કેવી રીતના જવાનું છે, ક્યાં જવાનું છે એ તમને હું અપડેટ આપું, બરોબર. બાકી અત્યારે તો એ મોસમનો મજો લઈએ છે આપણે, એટલે હવે આગળ આગળ અપડેટ તમને આપતો રહો, બરોબર, ક્યાંય જવાનું થાય તો. બાકી તો આપણે મોજ કરીએ, બીજું તો શું, મફતની મોજ હોય ને કઈ ઘટે આપણે. જો દાદો રિક્ષા લઈને જાય, દાદો હાંભળી જાય ને ક્યાંક પાછો આવી અને મારવા માંડે ને ક્યાંક મને પૂછ્યા વગર. આપણે છે ને રાજકોટથી તો નીકળી ગયા છે અને અહીંયા આપણે થોડુંક ફ્રૂટ ને એવું બધું લઈએ છે, તમે જોઈ શકો. આપણે ટોલ ટેક્સે ઊભા છે હાઈવે, અને આપણે ફ્રૂટ ને એવું બધું લેતા હતા અહીંથી. તો મેં કીધું હાલો આપણે મફતની મોજ હોય તો ભેગા ખાતા જઈએ અને મોજ કરતા જઈએ, બીજું શું, એવું બધું હાલે છે. તો પછી આ બધું લઈ અને નીકળીએ, બરોબર. આગળ ટોલ ટેક્સ છે, તમે જોઈ શકો, અને અહીંયા આપણે ઊભા હતા.